બ્લેકબોર્ડથી બજાર સુધી! પ્રાથમિક શાળાના બાળકો બન્યા વેપારી—અભ્યાસે પહેરાવે વ્યવસાયના પાંખ. ભણતર ફક્ત પુસ્તકોમાં નહીં, અનુભવમાં જ જીવતું બને. આ વિચારને સાકાર કર્યો છે કરજણ નગરના નવા બજાર વિસ્તારમાં આવેલી પીએમ શ્રી જલારામ પ્રાથમિક શાળાએ. અહીં આજે યોજાયેલા બાળ આનંદ મેળાએ શાળાને જ એક નાનકડા બજારમાં ફેરવી દીધી. અહીં વિદ્યાર્થી માત્ર વિદ્યાર્થી નહોતા, કોઈ દુકાનદાર બન્યો તો કોઈ સમજદાર ગ્રાહક. નફો કેટલો, ખર્ચ કેટલો, ગ્રાહકોને કેવી રીતે આકર્ષવા, આ બધું બાળકો આજે જાતે જ શીખ્યા. ખાણીપીણીના 35થી વધુ સ્ટોલ પર નાના વેપારીઓનો આત્મવિશ્વાસ છલકાતો હતો, જ્યારે બાળ ગ્રાહકો ખરીદીમાં મસ્ત હતા. મેળામાં ખાણીપીણી સાથે ગેમ ઝોન અને સેલ્ફી ઝોન પણ બનાવાયા, જેથી અભ્યાસ સાથે મોજ મસ્તીનો અનોખો સંગમ સર્જાયો. બાળકો માટે આ મેળો માત્ર મજા નહોતી, પરંતુ જીવન ઉપયોગી વેપારી જ્ઞાનની પ્રથમ પાઠશાળા બની ગયો. આવો પ્રયાસ એ સાબિત કરે છે કે જો શિક્ષણને અનુભવ સાથે જોડવામાં આવે તો બાળકોનો આત્મવિશ્વાસ, વિચારશક્તિ અને ભવિષ્ય ઓલ ઇન વન તૈયાર થાય. મેળામાં વિદ્યાર્થીઓ, સ્કૂલના શિક્ષકો અને વાલીઓએ ભાગ લઈ આનંદ મેળાને યાદગાર બનાવી દીધો.
આજરોજ પીએમ શ્રી જલારામનગર પ્રાથમિક શાળામાં આનંદ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. દર વર્ષે અમે આ આનંદ મેળાનું આયોજન કરતા હોઈએ છીએ. બાળકો વેપારમાં નફો, ખોટ અને એક દુકાનનું સંચાલન કેવી રીતે સમજવું એ આખા વેપારનું બાળક જાતે અનુભવ કરે એના માટે આખું આ આનંદ મેળાનું આયોજન કરીએ છીએ. આ વખતે આનંદ મેળામાં મોડર્નાઇઝેશનની જેમ બે સેલ્ફી ઝોન મૂક્યા છે, જુદા જુદા ગેમ પોઈન્ટ છે અને ટોટલ 35 જેટલા સ્ટોલ બાળકોએ લગાવ્યા છે. આ બાળકો જ્યારે દુકાન લગાવે એની પહેલાં એમના વર્ગ શિક્ષકને એમણે રોકેલી રકમ એટલે જેટલી વસ્તુઓની ખરીદી કરી છે એ અને છેવટે જેટલાનો નફો કરશે બંને બાજુ નોંધાશે અને છેવટે કેટલા રૂપિયાનો એમણે નફો કર્યો એ આધારે પહેલો, બીજો અને ત્રીજો નંબર આપણે નક્કી કરીએ છીએ.
કહી શકાય કે સાહેબ, આ આનંદ મેળા થકી જે બાળકોને જ્ઞાન પ્રાપ્ત થશે, વેપાર જ્ઞાન, શું કહેશો એને લઈને?
એ આ એમના શિક્ષણનો જ એક ભાગ છે. શિક્ષણમાં બાળકો જુદી જુદી રીતે નફો, ખોટ અને વેપાર કરવો, સામાન ક્યાંથી આવે છે, કેવી રીતે માલ ખરીદાય છે, કાચો માલ કોને કહેવાય, કેવી રીતે પ્રોસેસ થાય અને દુકાન સુધી, ગ્રાહક સુધી કેવી રીતે વર્તન કરવું, એ તમામ બાળકોને જાતે અનુભવી શકે, શીખી શકે એના માટેનું આપણે આ આનંદ મેળાનું આયોજન કર્યું છે.